ખેડૂત ભાઈઓ, મોટા ભાગે આપણે ખેડૂતો પણ કેટલીક બાબતમાં માત્ર ભાવને ગુણવત્તા ગણી અને ચાલવા ટેવાઈ ગયા છીએ. ખાતર જુદી જુદી વેરાયટી જે કાંઈ છે એ તમામના અલગ અલગ ભાવ છે અને તમામનું અલગ અલગ કામ છે, દરેકની અંદર અલગ અલગ પ્રકારના તત્વો છે. પણ આપણા કેટલાક ખેડૂતોના દિમાગમાં હજી પણ એવું છે કે જે ખાતરની થેલી ખૂબ મોંઘી હોય એનું કામ સારું હોય અને જે ખાતરની થેલી સસ્તી હોય એનું કામ એટલું બધું સારું ન હોય. પણ હકીકત એ હોય છે કે મોંઘું કે સસ્તું એનાથી કોઈ તાત્વિક ફરક નથી પડતો. કઈ પેદાશમાં કયા સમયે અને કયું ખાતર આ અગત્યનું હોય છે. તો આ બાબતને ધ્યાનમાં લઈ અને આજે આપણે સિંગલ સુપર ફોસ્ફેટ અને અત્યારના સમયમાં આપણા મગફળીના વાવેતરને જે સંબંધ છે એને આપણે સમજવાનો પ્રયાસ કરવો છે મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે ખાતરની થેલીને એના ભાવની સાથે ગુણવત્તાના હિસાબથી ક્યારેય મૂલવવાની હોતી નથી. આપણે પાયાના ખાતર તરીકે એનપીકે 12-32-16 કે ડીએપી જ્યારે વાપરીએ છીએ ત્યારે ડીએપીના આપણે 1350 રૂપિયા આપીએ છીએ અને એનપીકે 12-32-16ના 1470 રૂપિયા આપીએ છીએ. એની સામે સિંગલ સુપર ફોસ્ફેટ જે છે એ અત્યારે માર્કેટમાં 50 કિલોગ્રામની બેગ આપણને 750 રૂપિયામાં ઉપલબ્ધ છે. પણ આ જે ભાવનો ફરક છે એ ફરક આપણા મગજમાં એવી રીતે બેઠેલો છે કે આપણે એવું માનીએ છીએ ક્યારેક ક્યારેક, અને મોટા ભાગના ખેડૂતો પણ એવું માને છે કે આ થેલી સસ્તી છે, આ થેલીની કિંમત વધારે છે, તો એનું કામ આના કરતા સારું હશે. હકીકત એવી નથી હોતી. કયો પાક, કયો સમય અને એમાં કયા તત્વોની જરૂરિયાત છે એના આધારે આપણે ખાતરનો ઉપયોગ કરવાનો છે. ખાતરના ભાવના આધારે ખાતરનો ઉપયોગ આપણે ક્યારેય કરવાનો નથી. અને એ એટલા માટે કે જે વસ્તુનો જે ભાવ છે એ ભાવ એટલા માટે છે કે એમાં કેટલાક તત્વોનું પ્રમાણ વધારે છે અને એક વસ્તુનો ભાવ થોડો સસ્તો છે તો એમાં કેટલાક તત્વોનું પ્રમાણ ઓછું છે. પણ આપણી જે મગફળી છે એ મગફળીના વાવેતરમાં મગફળીના છોડની સંપૂર્ણ જીવન ચક્ર દરમિયાનની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પૈકી સલ્ફર એ સૌથી અગત્યની જરૂરિયાત છે. અને સલ્ફર આપણને ન તો ડીએપી માંથી મળે છે કે ન તો આપણને સલ્ફર એનપીકે 12-32-16 માંથી મળે છે. સલ્ફરની જરૂરિયાત પાયામાં પૂરી કરવા માટે આપણી પાસે બે જ વિકલ્પ છે, એક સિંગલ સુપર ફોસ્ફેટ અને એક એમોનિયમ સલ્ફેટ. તો મગફળીના પાકમાં આપણે જ્યારે પાયામાં ખાતર વાપરીએ છીએ ત્યારે એમોનિયમ સલ્ફેટ એ વાપરવું એટલું બધું હિતાવહ નથી, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર જે એમોનિકલ નાઇટ્રોજન આવે છે એની આપણા મગફળીના છોડને એટલી બધી જરૂરિયાત નથી. સામે સલ્ફરની જે જરૂરિયાત છે એ સલ્ફરની જરૂરિયાતની સાથે સાથે ફોસ્ફરસની સંપૂર્ણ જરૂરિયાત પૂરી થઈ જાય એટલો ફોસ્ફરસ ટકાવારીના હિસાબથી સિંગલ સુપર ફોસ્ફેટમાં આપણને મળે છે. સિંગલ સુપર ફોસ્ફેટની બેગમાં 16% આપણને ફોસ્ફરસ મળે છે અને 11% આપણને સલ્ફર મળે છે. એમાં બે વસ્તુ બાકી રહી જાય છે, એક પોટાશ બાકી રહી જાય છે અને એક નાઇટ્રોજન બાકી રહી જાય છે. પણ મગફળીના છોડને મોટા ભાગે નાઇટ્રોજનની એટલી બધી જરૂરિયાત નથી જેટલી આપણે બહારથી એને પૂર્તિ તરીકે આપવી પડતી હોય. શરૂઆતના સમયમાં મગફળીના છોડને 15-20 દિવસ કે 25 દિવસ માટે સામાન્ય રૂપમાં જે નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે એટલો જ નાઇટ્રોજન આપણે પાયામાં ઉમેરીએ કોઈ પણ ખાતરના રૂપમાં, તો આપણી મગફળી માટેની વ્યવસ્થા, ખાતરની વ્યવસ્થા પૂરી થઈ જાય છે. સિંગલ સુપર ફોસ્ફેટનો આગ્રહ મગફળી માટે આપણે એટલા માટે રાખીએ છીએ કે સિંગલ સુપર ફોસ્ફેટમાં મગફળીની જરૂરિયાતના ત્રણ તત્વો સંપૂર્ણપણે હાજર છે. ફોસ્ફરસ છે, ત્યારબાદ એમાં સલ્ફર છે અને સૌથી અગત્યનું જે કેલ્શિયમ છે એ આપણને એમાં 20થી 21% જેટલો જથ્થો કેલ્શિયમનો આપણને સિંગલ સુપર ફોસ્ફેટમાં ઉપલબ્ધ છે. અને તેથી મગફળીના છોડ માટે સૌથી અગત્યની તમામ જરૂરિયાતો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરથી આપણી સંતોષાઈ જાય છે. અને તેથી શક્ય હોય ત્યાં સુધી, બને ત્યાં સુધી આપણે મગફળીના વાવેતરમાં પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર વાપરવાનો આગ્રહ રાખીએ અને પ્રાથમિક જરૂરિયાત આપણે એવું સમજી અને વાપરીએ કે નાઇટ્રોજનની જે પ્રાથમિક જરૂરિયાત છે એ મગફળીના છોડ માટે પૂરી થઈ જાય તો આપણે એક વીઘામાં 5 કિલોગ્રામ જેટલો એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું ખાતર પાયામાં ઉમેરી અને આપણે વાવી શકીએ છીએ, જેનાથી આપણી મગફળીની પ્રાથમિક જરૂરિયાત જે છે નાઇટ્રોજનની એ પૂરી થઈ જાય. ત્યારબાદની જરૂરિયાત જે છે એ મગફળીનો છોડ પોતાની જાતે બનાવી લેશે. વરસાદ સારો હશે તો વરસાદના કારણે છોડમાં જે વિકાસ આવવાનો છે ઉપર, એ જ વિકાસ એના મૂળમાં થાય છે અને મૂળ ગંડિકાઓ એની જરૂરિયાત પ્રમાણેનો નાઇટ્રોજન બનાવી લે છે. મિત્રો, બાકીના ત્રણેય તત્વો એની સિંગલ સુપર ફોસ્ફેટમાંથી ઉપલબ્ધ છે. તો સિંગલ સુપર ફોસ્ફેટ બાકીના બંને પાયાના ખાતરો ડીએપી કે એનપીકે 12-32-16ની સરખામણીમાં સસ્તું હોવા છતાં પણ મગફળીના પાક માટે બાકીના આ બંને ખાતરો કરતા સિંગલ સુપર ફોસ્ફેટ સૌથી વધારે કામનું ખાતર છે. અને તેથી સિંગલ સુપર ફોસ્ફેટથી મગફળીનું પાયાનું ખાતરની જરૂરિયાત પૂરી કરવાનો આગ્રહ આપ સૌ ખેડૂતો રાખશો. અને મગફળી, સિંગલ સુપર ફોસ્ફેટ અને મગફળીની જરૂરિયાત, સિંગલ સુપર ફોસ્ફેટમાં સમાવિષ્ટ તત્વો, આના વિશે આજે આ વિડીયોમાં આપણે જે વાત કરી છે, જે ચર્ચા કરી છે, આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ જવાબદારી આપ સૌની પણ છે અને તેથી આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી આપ સૌ પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.